શ્રી કૃષ્ણ. અમારા વાઈફ પેલા યોગામાં જોઈન થયા હતા, એના થ્રુ સુનિલભાઈ સાથે મારી ઓળખાણ થઈ છે. એ ડૉક્ટર છે, પણ એમને પૂરો આરસી કોર્સ જ યોગાનો પૂરો કમ્પ્લીટ કર્યો હતો. પછી એકવાર આ ફૂડની વાત થઈ હતી, એ કારણે મારી વેટ બી હમણાં તમે જોશો કેટલું સ્લિમ છું. ઓલરેડી 8થી 10 કિલો વજન મેં ઘટાડ્યું છે. અને સેકન્ડ થિંગ, એ કારણે આપણે રાતના રાત થતે થતે એવું લાગતું કે આપણે ટાયર્ડ થઈ ગયા છે અને કંઈ કામ કરવાની ઈચ્છા ના થાય, કોઈ કોલ આવે તો બહાના જ બનાવી દેતા કે ભાઈ, આ સાહેબ બહાર છે તો આમ છે. પણ હવે તમે રાતના 2 વાગે બી કરો તો મને એટલી સ્ફૂર્તિ છે કે આમ ફટ સે ઉઠી કરીને હોસ્પિટલ પહોંચી જ જઈએ. મેં હમણાં મારું બીજું બી હોસ્પિટલ મેં ચાલુ કર્યું હતું. પેલી શું છે કે હવે આટલા એજમાં બે બે હોસ્પિટલ સંભાળવું, it is very difficult. પણ મને તો હમણાં એટલું એન્જોય કરું છું બે હોસ્પિટલને. ને નીંદ બી મારી હવે 6 કલાક જ લઉં છું, પણ મને 6 કલાકમાં નીંદમાં આખું મારું કવર થઈ જાય છે. સુનિલભાઈને ત્યાં થોડું યોગા બી ચાલુ કરી દીધું છે. બારે તો યોગ કેન્દ્રમાં તો નહીં જવાતું, પણ હા, ઘરે ઉઠીને મેડમને અમે બે રોજ સવારે અડધો કલાક તો યોગા કરી દે. આજના ડેટમાં રોજ હું 50 તો સૂર્ય નમસ્કાર કરું છું ડેલી. ડેલી સ્ટાર્ટ મેં પહેલી વખત એ કર્યું હતું તો ખાલી પાંચ જ સૂર્ય નમસ્કાર મેં કર્યું હતું. પછી કીધું, ભાઈ, મારાથી તો નહીં થાય. પછી ધીરે ધીરે પાંચ છે, સાત, આઠ, આજ પર ડે 50 સૂર્ય નમસ્કાર ડેલી મારું કરે છે. હવે તમારા સામે જ છે. નહીં તો પહેલે મારું ફોટો જોયો તો પેટ નીકળેલું, એકદમ હેવી હતો. સારું ફૂડ ખાઈ કરીને તો એવું છે કે ફૂડ તમને એવું નહીં કે ટેસ્ટ લીધે કરો, જોશો તો ટેસ્ટ ભૂલી જવાનું. અગર આપણું શરીર જોવું હોય ને તો પછી તમે આંખ નાક કાન બંધ ખાઈ લેવાનું છે. માણ આપણે કહેતા ને કે પહેલા આપણું સાહેબ એ જ કહેતા હતા, જેવું ખાશો એવું જ આપણું વર્તન થાય. હવે હું તમને કહીશ કે ભાઈ, તમે આંબા ખાઓ, પછી કહીશ ડકાર લો દૂધનું, તો દૂધનું ડકાર નીકળે? નહીં નીકળે. એ હિસાબ છે આપણે ફૂડમાં તો આપણે બહુ જ ધ્યાન દેવું પડશે. અને આજના જમાનામાં ફૂડ, I think so, બધા ઠેકાણે યુરિયાની વપરાશ બહુ જ વધારે થાય છે. મેં હમણાં સ્પેશિયલ, સુનિલભાઈને ખબર છે, મારું નાનું શું ફાર્મ હાઉસ લીધું છે અને હું હમણાં તે ઓર્ગેનિક જ ટોટલ કરું છું. ટોટલ ઓર્ગેનિકમાં તે હમણાં ના યુરિયા એક બૂંદ બી નહીં છિડકતો. છાણિયું ખાતર આ કરીને પકાવો ટોટલ કરું. હા, પ્રોડક્શન થોડું ઓછું થાય, પણ આપણે ડિસાઈડ કર્યું છે કે આપણે ખાવું છે તો શુદ્ધ જ ખાવાનું છે. કોઈ હવે યુરિયાનું નહીં. આપણે આપણા હાથમાં જ રાખવાનું છે કે આપણે કેમ ફૂડ લઈ શકીએ છીએ. હમણાં તમે જો કોઈ આજ તમે હમણાં તમે જોશો, આ ગ્રેપ્સનું સિઝન છે. ગ્રેપ્સ લો તો ગ્રેપ્સનો ઉપર બાકાયદા તમને દેખાશે, પૂરું વ્હાઇટ કવર કવર હશે. એ આગળ તમને ગ્રેપ્સ ખાવું છે, કોઈ વાંધો નહીં, ઘરે લાવો, એને થોડી વાર વોર્મ વોટરમાં રાખો અડધો કલાક, એ પર કેમિકલ નીકળી જાય પછી ખાઓ. થોડુંક 50% તો તમને જાતે ડૉક્ટર થવું પડશે આજના જમાના, અગર તમને બીમાર ના થવું હોય તો. મારા કને પેશન્ટ આવે તો એનું પહેલા બધા પહેલા એ જ કહું કે 50% તમે ડૉક્ટર થતા હો તો 100% રિઝલ્ટ દેશું. મોદી 100% ગેરંટી આપવાનું. બીજું સાહેબનું હતું ને ઉપરવાળાની મહેરબાનીથી કોવિડમાં સમયે મારા હોસ્પિટલ આખા ઓલ ઓવર ઇન્ડિયામાં મારું એક હોસ્પિટલ હતું જેમાં એક બી મોર્ટેલિટી નહોતી થઈ, એક બી પેશન્ટ એક્સપાયર નહોતું થયું.
ને કેનું બિલ 50,000 ઉપર નથી થયું. 90% બધા અમે હોમ ક્વોરન્ટાઇન કર્યું હતું. એ ખાલી 2000 રૂપિયામાં અમને હોમ ક્વોરન્ટાઇન કર્યું વિથ મેડિસિન. એ ટાણે પૈસા કમાવાનો સમય હતો, પણ મારા ફાધર કે ભાઈ જો તારા લાઈફમાં આ આવ્યું છે, પૈસા કમાવું છે કે નામ કમાવું છે, બે માંથી ડિસાઈડ તને કરવું. તો આપણે કીધું કે ચલો આ નામ કમાઈને જોઈ લઈએ. પણ સારું, અગર તમે મનમાં સારું ધારતા હો તો સારું થવાનું જ છે. હંમેશા થિંક પોઝિટિવ. હું તો મારો વિચાર છે, કાંઈ બી તકલીફ આવે, આપણે થિંક પોઝિટિવ, સારું જ રાખવાનું, સારું થશે, સારું થશે, થશે, થશે. એટલે સારા લોકો સાથે ભગવાન બી સાથે રહે જ છે, એ મેં મારા આંખે જોયું છે. કારણ કે આટલો આખા ઓલ ઓવર ઇન્ડિયા કોઈ હોસ્પિટલ નતું, તો મેં કીધું મારા હોસ્પિટલમાં ભગવાન જ ફરે છે, કેને મોર્ટેલિટી નથી થઈ. આ સબૂત જ મળી ગયું આપણને. મારા એક તરફ કીધું, જય શ્રી કૃષ્ણ બધાને.
ખૂબ ખૂબ આભાર. તો આપણે જોયું ને, જે રીતે હોતચંદાણી સાહેબ કીધું હતું એવી જ રીતે ડૉક્ટર નવીનભાઈ જે છે, તો એ એમને આ જે અપનાવીને તંદુરસ્ત રહ્યા અને એમની જે પ્રેક્ટિસ જે છે એ પણ એ રીતે, શું કહીએ આપણે, સારી રીતે ભગવાનને ધ્યાનમાં રાખીને, માનવતાને ધ્યાનમાં રાખીને પ્રેક્ટિસ કરી અને 6 કલાકની ઊંઘમાં આરામ મળી રહ્યો છે. 50 સૂર્ય નમસ્કાર કર્યા છે. નહીં તો અત્યારે ડૉક્ટરો જ બહુ સ્ટ્રેસમાં છે. આપણને સ્ટ્રેસ શું, આપણા કરતા ડૉક્ટરોનો, કારણ કે એવી હોસ્પિટલ ઊભી કરીને બધું ચલાવવાનું એ બધું મોંઘું હોય છે અને એના માટે સ્ટ્રેસ હોય છે. તો ફરી એકવાર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એમનો કિંમતી સમય કાઢી અને હાજર રહ્યા ને ખૂબ જ પ્રોત્સાહન આપે છે. મારી પહેલી બેચના જે ટ્રેનર હતા એ ભાવનાબેન ડૉક્ટર પણ એમના વાઈફ છે, એમની સાથે રહીને ખૂબ સારો સપોર્ટ આપે છે. અમારા બધા સાધકોને પણ એ ફ્રીમાં ચેકઅપનો પ્રોગ્રામ કરી આપે છે. અને એટલે સાહેબ, તમે આવ્યા એ માટે ખૂબ ખૂબ આભાર. તો આ રીતે આપણે પેલી પ્રશ્નોત્તરી લઈએ થોડી.